પર લઈને આવે છે ઠાકોર હાર્દિક, ધોરણ 11.
તથા શિક્ષકગણ, રક્ષાબંધન એ શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે. રક્ષાબંધનને બળેવ પણ કહે છે. રક્ષાબંધન એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે. બહેન પોતાના ભાઈને તિલક કરીને જમણા હાથે રાખડી બાંધે છે અને ભાઈની પ્રગતિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે અને ભાઈ બહેનને ભેટ આપે છે અને રક્ષા કરવાનું વચન આપે છે. દૂર રહેતી બહેનો પણ ટપાલ દ્વારા ભાઈઓને રાખડી મોકલે છે અને માછીમારો રક્ષાબંધનના દિવસે દરિયામાં નારિયેળ પધરાવીને દરિયાની પૂજા કરે છે. તેથી આ દિવસને નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખાય છે. બ્રાહ્મણો અને જનોઈ પહેરનારા બીજા લોકો રક્ષાબંધનના દિવસે નવી જનોઈ પહેરે છે. રક્ષાબંધન બધા જ લોકો ઉજવે છે. મેવાડની રાજમાતા કર્ણાવતીએ દિલ્હીના બાદશાહ હુમાયુને ભાઈ માનીને રાખડી મોકલી હતી. રાખડી મળતા જ હુમાયુ બહેન કર્ણાવતીની રક્ષાએ પહોંચી ગયો હતો. શાળાઓમાં પણ વિદ્યાર્થીનીઓ ભાઈઓને રાખડી બાંધે છે અને કેટલીક બહેનો જેલના કેદી ભાઈઓને પણ રાખડી બાંધવા જાય છે. અસ્તુ.